ભુજમાં જૂની પેન્શન યોજના તેમજ શિક્ષકોની ઘટ જેવા વિવિધ મુદ્દાને લઈ સરકાર સામે માંગ કરવામાં આવી.
જૂની પેન્શન યોજના મુદ્દે ઘણા સમયથી લડી રહ્યા છીએ, તો બે દિવસ પહેલાં કાળી પટ્ટી ધારણ કરી હતી. આજે અમારા બધા જ કર્મચારીઓ બ્લેક ડે એટલે કે બ્લેક ડેના નિમિત્તે બ્લેક કપડાં પહેર્યા છે. બહેનોએ પણ પહેર્યા છે, ભાઈઓએ પહેર્યા છે. બધા જ કર્મચારીઓ આજે પોતપોતાની ફરજ છે એ બ્લેક કપડાં પહેરીને ફરજ બજાવશે. સાથે સાથે અમે સરકારને કહેવા માગીએ છીએ કે હવે ઘણો સમય થયો, ઘણી રાહ જોઈ છે, હવે આનો નિવેડો લાવો. અને તેમાંય પાછા બે તમે નિર્ણય જે લીધા છે એનો પરિપત્ર કરો. બે હજાર પાંચ પહેલાંનું જે છે સીપીએફઆરનું એ અને દસ સામે ચૌદ એ પરિપત્ર પણ બાકી છે અને જૂની પેન્શન યોજના લેવાની બાકી છે. સાથે સાથે ફિક્સ પગારની ભરતી બંધ કરવામાં આવે અને જ્યાં બહુ જ ઘટ છે કચ્છમાં એ જગ્યાએ કુલ શિક્ષક જેટલી પણ ઘટ છે એ ગમે તે રીતે પૂરી ભરતી કરવામાં આવે એ અમારી માંગણી છે. અને આ માંગણી, આ મુદ્દા અમે સરકાર પાસેથી રજૂ કરીએ છીએ. છતાંય જો સરકાર ન સાંભળે અને ન જ નિર્ણય આવે તો અમારો આગામી પ્રોગ્રામ ત્રેવીસ તારીખના ગાંધીનગર મુકામે ધરણાનો છે જ, જેમાં કચ્છમાંથી અથવા તો તેત્રીસે તેત્રીસ જિલ્લામાંથી બહોળી સંખ્યામાં અમારા કર્મચારીઓ ત્યાં આવશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.